રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના જમનાવડ ગામમાં ત્રણ દિવસ પહેલા વાહન ઓવરટેક બાબતે સામાન્ય બનાવમાં એટ્રોસિટીની ફરિયાદ દાખલ કરાઈ હતી કે જેના વિરોધમાં જમનાવડ ગામ લોકો દ્વારા પ્રાંત કચેરીએ આવેદનપત્ર પાઠવ્યું હતું. મળી આવતી જાણકારી અનુસાર તાલુકાના જમનાવડ ગામમાં ત્રણ દિવસ પહેલા વાહન ઓવરટેક કરવા બાબતે સામાન્ય બાબત તે બનાવ બન્યો હતો કે જેને લઈને અનુસૂચિત સમાજના વ્યક્તિઓ દ્વારા તાલુકા પોલીસ મથકે એટ્રોસિટીની ફરિયાદ જમનાવડ ગામ અન્ય જ્ઞાતિના વ્યક્તિઓ પર દાખલ કરાઈ હતી. ત્યારે આહિર સમાજના લોકોએ આ ફરિયાદને પાયાવિહોણી ગણાવી હતી. આહિર સમાજના લોકોની લાગણીઓ દુભાય અને જે લોકો વ્યક્તિઓ એટ્રોસિટીની ફરિયાદ કરી છે યર જ્ઞાતિ પ્રત્યે અપશબ્દ બોલેલ તથા ગ્રામજનોને ઉશ્કેરાઈ જાય તેવું વર્તન પણ કરવામાં આવ્યું હતું. લોકોએ ગામના આગેવાનો સાથે સમાધાન માટે ચર્ચા કરવામાં આવેલ અને તદ્દન ગેરકાયદેસર રીતે પાંચ લાખ રૂપિયાની સમાધાન માટે માંગણી કરવામાં આવેલ અને રૂપિયા ન આપતા ખોટી ફરિયાદ કરેલ તેવો આક્ષેપ ગ્રામજનોએ કર્યો હતો. જેથી જે ફરિયાદ દાખલ કરાઈ છે તેની યોગ્ય તપાસ થાય અને સમાજને ન્યાય મળે તે માટે જમનાવડ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને પ્રાંત કચેરી આવેદનપત્ર આપી યોગ્ય ન્યાય મળે તેવી અપીલ કરાઈ હતી.
મારું નામ હિતેશભાઈ હરિભાઈ વાગમસિંહ, જમનાવડ ગામના સરપંચ છું. આથી જણાવવાનું કે બે ત્રણ દિવસ પહેલાં અમારા ગામમાં ધોરાજીથી જમનાવડ વચ્ચે ગાડીના ઓવરટેક બાબતથી સામાન્ય બાબત ઉપર, નજીવી બાબત ઉપર અનુસૂચિત જાતિના અમારા ગામના બે વ્યક્તિ અને ભોળાના ચાર પાંચ વ્યક્તિઓ હતા, નજીવી બાબતથી ડખો થઈ ગયેલો હતો. પણ શાંતિ સુલહની પહેલાં બે ત્રણ દિવસ વાતચીત કરેલી હતી કે ભાઈ, આ નોર્મલ વાતમાં આપણે ક્યાંક કોર્ટ સુધી જવું નથી, ગામની એકતા જળવાઈ રહીએ, આપણું ગામ એક તરીકે એક તરફી અને એક યુનિટી તરીકે રહીએ છીએ, તો કેસ કરીને આપણે એને ખરાબ ન કરીએ. છતાં પણ એ લોકો માની ગયા. છતાં પણ બે દિવસ પહેલાં ધોરાજીના લોકો દ્વારા આ લોકોને ઉપસાવી અને એટ્રોસિટીનો કેસ અમારા ગામના બે આહિર જ્ઞાતિના પરડવા જયદીપ અને વાઘમસિંહ સુખદેવ ઉપર એટ્રોસિટીની કલમ લગાવેલી છે, પણ એ તદ્દન ખોટી છે. કોઈ એ જાતનો કાંઈ બનાવ બન્યો નથી. બે બાજુથી જે રીતનું થયું છે, ખાલી નોર્મલ ગાડીની હલનચલન ઉપર થયું અને ખોટે ખોટા હેરાન કરે છે. આ અવારનવાર આવું રીતે થયું છે, એક બે વાર પણ આની આની પહેલાં પણ આવી રીતે થયું હતું. તો અમે સરકારને એ જ કહીએ કે યોગ્ય કાર્યવાહી કરે, નહીંતર અમે આગળ સુધી જશું.
શું કહેશો, આજે આ સમાજ દ્વારા દુકાનો બંધ રાખવામાં, શું કહેશો?
દુકાનો તો બંધ રાખવામાં આવે આવવાની છે ભાઈ, કારણ કે અમારી આહિર જ્ઞાતિને બહુ દુભાવે એવું કૃત્ય કર્યું છે. એ વસ્તુ વ્યાજબી નથી. કોઈ જ્ઞાતિવાદ, એને પૂરો પૂરો જ્ઞાતિવાદ કર્યો છે કે આહિર હવા છે, આહિર હવા છે. અમારી જ્ઞાતિને એના હિસાબે બહુ દુઃખ લાગ્યું છે.
શું તમારી માંગ શું છે?
માંગ એ છે કે આમાં યોગ્ય તપાસ થાય અને સાચો ન્યાય આપે.
આમ સંજયભાઈ, આજે આવેદનપત્ર આયા તમે ડેપ્યુટીમાં આપે સમાજ દ્વારા, શું અનુસંધાન આપ્યું?
સંજય કુમાર ગોપાલભાઈ વાગમસી. અ, અનુસૂચિત જાતિના લોકો અમારા ગામમાં આવીને વારંવાર આ કન્નડગઢ થતી હતી, એ હેતુના અનુસંધાન અમે આવેદનપત્ર આપેલ છે.
શું કહેશો તો શું આ ઘટના બની હતી?
આ ઘટના આમ જોવા જાય તો માત્ર ને માત્ર અમારી જ્ઞાતિને અ, હળદૂત કરવા માટે અને જ્ઞાતિ ઉપર વારંવાર એટેક કરવા માટે આ લોકોએ કાયદેસરનું ષડયંત્ર કરેલ છે. બહારથી લોકોને બોલાવી, અનુસૂચિત જાતિના લોકોને બહારથી બોલાવી અને અવારનવાર આવા નાના મોટા છમકલા કરે છે. આ ઘટના ત્રીજી કે ચોથી વાર અમારા ગામમાં બની છે.
શું કહેશો, તમને ન્યાય નહીં મળે શું આગળની કાર્યવાહી શું?
અમને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારા અમારા ગામની દુકાનો બધી બંધ રાખશું અને અમે જો અ, અમને આગળ પણ ન્યાય નહીં મળે તો અમે બધા સાથે મળી અને આક્રમક વલણ અપનાવશું. અનશન માથે પણ ઉતરશું એવી જરૂર પડશે તો.
અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.